દોસ્તો, દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણી પણ એક આલીશાન બંગલોમાં રહે છે. જી હા દોસ્તો, અમે તમને એવું કહીએ કે આજે ભલે તેમનું નામ દુનિયાના સૌથી ધનિક વ્યક્તિની યાદીમાં ન હોય, પરંતુ અનિલ અંબાણીનું ઘર કે જે સત્તર માળની ભવ્ય ઇમારત છે, આજે પણ વૈભવી જીવનશૈલી જીવે છે. ત્યારે દોસ્તો, તમે જાણવા માગો છો કે આખરે આ કેટલા કરોડનું ઘર છે, તો પછી અનિલ અંબાણીનો પરિવાર આ જ ઘરમાં રહે છે કે પછી બીજા ઘરમાં રહે છે? આવા તો ઘણા બધા સવાલો તમારા મનમાં પણ થતા હશે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતે વાત કરીશું. માટે વિડીયોમાં શરૂઆત કરીએ તે પહેલાં અનિલ અંબાણી કે જે આજે વિશ્વમાં સૌથી ધનિક વ્યક્તિની યાદીમાંથી એમનું નામ નીકળી ગયું છે, એવો દેવાળિયા થઈ ગયા હતા, પરંતુ આજે પણ એમનું ઘર અને વૈભવી બંગલો તો એવો ને એવો જ છે. જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. અનિલ અંબાણીનું ઘર, જેને એબોર્ડ કહેવામાં આવે છે, તે પાલી હિલ પર સ્થિત સત્તર માળનું વૈભવી ઘર છે કે જ્યાં મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણી અને ટીના અંબાણી એમના દીકરાઓ સાથે રહે છે. મુકેશ અંબાણીના એન્ટેલિયા બંગલોની વાત તો તમે સાંભળી જ હશે. બાવીસ માળનું આ ભવ્ય ઇમારત કે જે દુનિયાનું સૌથી મોંઘું ઘર છે. આપણે બધાએ અનિલ અંબાણીના ઘર વિશે ક્યારેય પણ ન સાંભળ્યું હોય, પરંતુ મુકેશ અંબાણીના એન્ટેલિયા બંગલો વિશે તો બહુ બધું સાંભળ્યું હોય. ત્યારે ધીરુભાઈ અંબાણીના આ બંને દીકરાઓ એટલે કે મુકેશ અંબાણી અને અનિલ અંબાણી બંને લક્ઝરિયસ હાઉસ ધરાવે છે. ભારતમાં ટોચના ઉદ્યોગપતિ અનિલ ધીરુભાઈ અંબાણી રિલાયન્સ એડીએ ગ્રુપના ચેરમેન છે. તેમણે થોડા સમય માટે ભારતના ઉપલા ગૃહ સંસદના રાજ્યસભા સભ્ય તરીકે પણ સેવા આપી હતી. આજે એમનું ઘર જે છે એ એન્ટિલિયા જેવું જ એમનું ઘર છે જ્યાં એમનો પરિવાર રહે છે. અનિલ અંબાણીનું ઘર ચોક્કસપણે ભારતના સૌથી મોંઘા ઘરોમાં ગણાશે. ઘરનું નામ એટલે કે પાલી હિલ મુંબઈ એરિયામાં આવેલું છે અને સોળ હજાર ચોરસ ફૂટ મીટરમાં ફેલાયેલું છે. છાસઠ મીટર મિલકતની ઊંચાઈ છે, તો મિલકતની કિંમત આશરે પાંચ હજાર કરોડ રૂપિયાની આસપાસ આંકવામાં આવે છે. હેલિપેડની અદ્ભુત સુવિધાઓ પણ તમે જોઈ શકો છો. સાથે ખુલ્લો swimming pool, gym, luxurious car માટે ગેરેજ, મંદિર, આ સાથે જ બેસી શકાય એવી સરસ મજાની સોફાની વ્યવસ્થા, સફેદ દિવાલો, વિશાળ કાચના કબાટ અને ભવ્ય કલાકૃતિઓ સાથેનું આ ઘર જે છે એક આકસ્મિક અને એવું કહેવામાં આવે કે આકર્ષક નજારો છે. આકસ્મિક રીતે જોતાની સાથે જ તમને એવું લાગે કે આ ઘરની કિંમત હજારોમાં નહીં, લાખોમાં નહીં, પણ કરોડોમાં હશે, તો એ વાત તમારી સાચી છે. સારી રીતે ગોઠવાયેલી લાઇટ્સથી શણગારેલો લીલોછમ બગીચો આજે પણ મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણીના પરિવાર આ ઘરમાં રહે છે કે જ્યાં લક્ઝરિયસ સુવિધાઓ છે. એકથી એક ખૂબ સારા એવા બેડરૂમ અને હોલ કિચન સાથેનું આ ઘર કે જે આજે પણ દુનિયાના સૌથી લક્ઝરિયસ ઘરોમાંનું એક છે. અનિલ અંબાણી આજે એમના પરિવાર સાથે ત્યાં જ રહે છે, જે મુકેશ અંબાણીના એક નાના ભાઈ છે. એમની માતા કોકિલાબેન અંબાણી છે, પત્ની અને અભિનેત્રી ટીના મુનીમ અંબાણી અને એમના બંને પુત્રો જય અનમોલ અંબાણી અને જય અંશુલ અંબાણી તેમજ પુત્રવધુ ક્રિશા શાહ સાથે સોળ હજાર ચોરસ ફૂટની આ વિશાળ મિલકતમાં રહે છે. ત્યારે દોસ્તો, પરિવારે આ ઘરનું નામ એબોર્ડ રાખ્યું છે. અનિલ અંબાણીનું ઘર કહીએ, એબોર્ડનો અર્થ એવી જગ્યા છે કે જ્યાં તમે રહો છો.
આ વૈભવી ગગનચુંબી ઇમારત જે છે, સત્તર માળની ભવ્ય ઇમારત છે, એને ખર્ચવામાં સુશોભનમાં કરોડો રૂપિયા લાગ્યા છે. ત્યારે દોસ્તો, આજે ભલે અનિલ અંબાણીની સ્થિતિ એક દેવાળિયા જેવી હોય, આજે એમના દીકરાઓએ બે હજાર કરોડથી વધારે રૂપિયાનું સામ્રાજ્ય ઊભું કર્યું છે અને આજે અનિલ અંબાણીની આ કંપની એમના દીકરાઓ ચલાવી રહ્યા છે. ત્યારે દોસ્તો, અનિલ અંબાણીના પરિવાર સાથે જોડાયેલી અને મુકેશ અંબાણીના ભાઈ તરીકે એમની આ મિલકત વિશેની વાતો તમને કેવી લાગી? નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપના વિચારો અવશ્ય શેર કરજો. આજે મુકેશ અંબાણીના એન્ટિલિયા બંગલોની તો વિશેષતાઓ તમને ખબર જ હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.